રામ રામ, જય માતાજી. કેમ છો મારા વાલા? બધા મજામાં? તો બધા મજામાં દીશો ને? આપણે પણ મજામાં જ છે. તો નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે, અભિનંદન અને જય માતાજી. તો અત્યારે જો આપણે મોતી મહારાજ નીકળ્યા હતા એટલે મોતી જરા નમાડ્યા. લીમડો ગીચામાં રાખવો છે. પહેલાં તો ચોકી બાંધતા હતા, પણ હવે ચોકી બાંધતા નથી ને લીલું કાપડ હોય એમાં દાણા રાખે, બધા આવે ચોકી બાંધે, પછી નમાડે ત્યારે ચોકી છોડે. પણ અત્યારે રમતા મેકી દે. એટલે આ સીતરામાનો વાસ કહેવાય. એટલે આપણને મોતી મહારાજ નીકળ્યા હતા, હવે મોતી મહારાજ નમાડે છે. તો જો અહીં દીવો કરી નાખ્યો, અગરબત્તી કરી નાખી અને આપણે લીમડાના તીરખા એટલે 5 તીરખી લઈ લીધી અને એમાં પ્રસાદી બાળકોને વેચવા માટે. અને હવે આપણે ચાંદલા 5 કરી નાખશું, અગરબત્તી ખોડી નાખશું ને મોતી મહારાજની સીતરામાની આરતી ઉતારી નાખશું. પછી આપણે સીતરામાએ જઈશું તો 2 દિવસ પછી આપણે બ્લોગ બતાવશું પગે લાગવા માટે. આસુબેન અહીંયા જો કામ કરે. જય માતાજી આસુબેન.
રામ રામ, જય માતાજી. જો આપણે કંકુ વગાડી.
આજે મોતી જરા છે ને એની આરતી ઉતારવાની, નમાડવાના છે. એટલે અમારા ગામડામાં તો આવી રીતના હોય, તો કોમેન્ટ કરજો. જય સીતરામાં. આસુબેન જો અત્યારે કંકુ વગાડે તો ચાંદલા કરશે 5 અને આરતી ઉતારશે. જો કે હવે મોતી મહારાજ નમાડે એટલે બોલાય નહીં ત્યાં લગી થોડુંક આપણે વિડીયોમાં બોલી નાખી, પછી બોલવાનું બંધ થઈ જશે. આરતી ઉતારશે એટલે અહીંયા સીતરામાં 5 ચાંદલા કરી નાખ્યા, એટલે પાણીયારું કહેવાય, પાણીયારે સીતરામાં ચાંદલા કરી નાખો અને આરતી ઉતાર નાખશે. હવે વિડીયો જોતા રહીજો, જ્યાં લગી આરતી ઉતારશે ત્યાં લગી બોલવાનું નહીં રહે. એટલે તમને એમને દેખાડશે મોતી મહારાજ અમારે આવી રીતના નમાડે. તો હવે જો આપણે મોતી મહારાજ નમાડી વર્યા અને લીમડો પણ રાખી દીધો. હવે લીમડાનું તોરણ બાંધીશું અને આ છોકરાને પ્રસાદી વેચી દેવાની બાળકોને 5 અહીંયા મેકી દઈ. તો કોમેન્ટ કરજો, અમારા ગામડામાં તો આવો રૂલ હોય. હવે ગામો ગામ તો આવી રીતના હોય, પણ સિટીમાં પણ કેવી રીતના હોય એ પણ તમે કોમેન્ટ કરજો. જય માતાજી આશુબેન.
રામ રામ, જય માતાજી. આપણે મારા મામાના સીતામાં નમાડી દીધા છે. લીમડો હવે આપણે તોરણ બનાવી નાખવાનું.
તોરણ બાંધી દઈશું, તોરણ બનાવીને બાંધી દઈશું. તો ચાલો અહીંયા મેકી દઈએ અને બાળકોને હવે સીધી શું પ્રસાદી. જય સીતા.
રામ રામ ને જય માતાજી. તો આજ છે રવિવાર ને અમારે આજ વાવવાનું છે લસણ. તો આપણે જો દેશી ખાતર ભરી આવ્યા છીએ ઉકેડામાં અહીં. તો આપણે જો અડધું તો સાટી દીધું છે અને અડધું સાટવાનું બાકી છે આપણે, એટલે એ સાટી દેવી અને પછી આપણે વાવવાનું છે લસણ. તો જો આજે આપણે આ બધું સાટવાનું છે અને પછી આપણે સાટ દેવી ને. અને જો ઓઇલ કોઈ મરસી છે અને સિંગુની ઓલી ઓલી છે, એ બધું છે. ને જો આલ કોઈ અમે મારા બોને છે ને સાણા થાપી વાયરા છે, દેશી સાણા. જો હજી સુકાવા માંડ્યા છે, સુકાઈ જાય પછી આપણે તાપ કરે તાપવાનું. પેલા જો આપણે અડધું લસણ વાવી દીધું છે, તમને ખોટા દેખાતા દેશે. અડધું આપણે વાવવાનું છે, અડધું મેન મારા બોને વાવી દીધું. તો આને આપણે આવી રીતે વાવી. તમે કોઈ વાવતા કમેન્ટ કરજો. જો આપણે તો આવી રીતે વાવી છે. આપણે જો ઘયો ઘાટલું ખાતર વાવી નાખ્યું છે, ખાતર હું લસણ ને આપણે હવે અડધું વાવવાનું રહ્યું છે. જો કોટા નીકળી ગયા આપણે તો હવે આને વાવી દઈએ આપણે. આપણે હવે વાવી દીધું છે અને હવે આ ધણ છાંટી દીધું એટલે મોટું થાય અને સારું થાય, બગડે.